નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 6 તારીખ 12મો મહિનો 2024ને વાર શુક્રવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, તો આજે આવક કરવામાં આવેલી હતી મિત્રો, અને આવકમાં બમ્પર આવક જોવા મળી છે મિત્રો. 1.5 લાખ કટાની માથેની આવક જોવા મળી છે. અત્યારે ટ્રાન્સપોર્ટ નગરમાં 2 બ્લોક ઉતર્યા છે, ત્યારબાદ 16 વીઘા ગ્રાઉન્ડ, ત્યારબાદ 8 વીઘા ગ્રાઉન્ડ, ત્યારબાદ કપાસ છાપરા નંબર 3 અને 2 બંનેમાં ઉતરેલો છે. બાજુમાં વેબ્રિજ ગ્રાઉન્ડમાં પણ માલ ઉતરેલો છે મિત્રો. સૌથી પહેલાં હરાજીનું કામકાજ થઈ ગયું, તમે જોઈ શકો છો ટ્રાન્સપોર્ટ નગરમાંથી. તો ચાલો રૂબરૂ જઈને જાણીએ કેવા આજે બજાર ભાવ રહે છે મિત્રો. હા મિત્રો, તમને માહિતી સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હાલ 551, હાલ 551, 61, 71, 571, 81, 581, 91, 5 601, 601, 11, 611, 21, 31, 641, 651, 651, 600, 651, 61, 661, 71, 671, 671માં લઈ પૂજ્યા.
671 રૂપિયાનો ભાવ થયો. 671 રૂપિયાનો તમે જોઈ શકો છો. સુપર માલ છે મિત્રો, ક્વોલિટી માલ છે, કલર એકદમ કલર હોય છે. 671 રૂપિયાનો ભાવ થયો, માલમાં કાંઈ ન ઘટે.
601, 11, 21, 31, 41, 641, 41, 51, 651, 61, 661, 71, 671, 81, 681, 91, 691, 691માં લઈ પૂજ્યા.
691 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ 691 રૂપિયાનો ભાવ થયો છે. સુપર મોટો માલ છે મિત્રો, માલ સાઈઝ વાળો છે. 691 માલ સાઈઝ વાળો છે, 600 ને સાઈઝ વાળો માલ છે.
41, 51, 551, એક હે 551માં લઈ પૂછ્યું.
551 રૂપિયાનો ભાવ થયો છે. 551 રૂપિયાનો કલરવાળો સુપર માલ છે. 551 રૂપિયાનો ભાવ થયો છે અને સાઈઝવાળો માલ, મીડિયમ માલ છે, સાઈઝવાળો નથી મિત્રો. કલરમાં સારો છે.
411, 411માં લઈ પૂછ્યું.
411 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ 411 રૂપિયામાં વેચાણો છે મિત્રો. તમે જોઈ 411 રૂપિયામાં સાઈઝમાં નાના મોટું મિક્સમાં છે ને 411 રૂપિયાનો ભાવ થયો છે આ.
જામનગર કેટલી પુરાણામાં જામનગર. હાલ 500, હાલ 501, 501, 11, 511, 21, 31, 41, 541, 541, 51, 551, 61, 561, 561, 561માં લઈ.
561 રૂપિયાનો ભાવ થયો. 561 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, આમાં નાનો મોટો માલ મિક્સમાં છે. 561 રૂપિયાનો ભાવ છે. આ ટાઈપનો ઝીણો માલ છે અને મિત્ર મીડિયમ માલ છે. આ ટાઈપનો 561માં વેચાણો. કલરમાં સારો માલ છે. 591 રૂપિયાનો ભાવ છે. આમાં સાઇઝવાળો માલ છે, મીડિયમ માલ છે અને ઝીણો માલ છે. ત્રણેય ક્વોલિટી જોવા આની અંદર મળી રહી છે. સાઇઝમાં ત્રણેય ક્વોલિટી છે અને મિત્રો અમુક ટકા સૂકો માલે જોવા મળી રહ્યો છે આવ.
151.